Hyundai i twenty car વેચવાની છે. આસ્થા મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કારમાં તમને લોન કરી આપશે, ત્યાં જ લોન થઈ જશે. Tiptop condition, one owner car છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે Hyundai i twenty Asta model કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, વન ઓનર કાર છે અને કાર તમને સિલ્વર સિલ્વર કલરમાં જોવા મળશે. ફૂલ ઇન્સ્યોરન્સ કારમાં રનિંગ જોવા મળશે. કારમાં બધા ટાયર તમને સારા જોવા મળશે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. લેધર સીટ કવર અને સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વન ઓનર કાર છે, આસ્થા મોડલ, સાઉતેર હજાર અને પાંચસો કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે. જીજે જીરો થ્રી પાસિંગમાં કાર જોવા મળશે અને કારમાં તમને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત પાંચ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ પાંચ લાખ અને પંચાણું હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે. i twenty કાર મિત્રો તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો, વધુની વિગત ત્યાંથી મળી જશે. જય વછરાજ.